જૂનાગઢના એક નાના ગામમાં રમણ નામનો એક યુવાન ભવાઈ કલાકાર રહેતો હતો. રમણને ભવાઈની કલા વારસામાં મળી હતી. તેના પિતા અને દાદા પણ જાણીતા ભવાઈ કલાકારો હતા. રમણને ભવાઈની કલા પ્રત્યે અપાર પ્રેમ હતો. તે પોતાની કલાથી લોકોને હસાવતો, રડાવતો અને પ્રેરણા આપતો. એક દિવસ ગામમાં એક વૃદ્ધ સાધુ આવ્યા. તેમણે રમણને કહ્યું, બેટા, તારી કલામાં એક અનોખો જાદુ છે. તું ગિરનારની યાત્રા કર, તને સાચી કલાનો અર્થ સમજાશે. રમણને સાધુની વાત સાચી લાગી અને તેણે ગિરનારની યાત્રા કરવાનો નિર્ણય લીધો. રમણે પોતાની ભવાઈની સામગ્રી લીધી અને ગિરનાર તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં તેને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. તેણે જંગલો, પર્વતો અને નદીઓ પાર કરી. તેને અનેક ગામડાઓ અને શહેરોમાં ભવાઈના ખેલ કર્યા. એક ગામમાં તેણે એક ગરીબ પરિવાર મળ્યો. પરિવારના સભ્યો બીમાર હતા અને તેમની પાસે દવાઓ ખરીદવાના પૈસા ન હતા. રમણે પોતાની કલાથી પૈસા ભેગા કર્યા અને પરિવારને દવાઓ ખરીદવામાં મદદ કરી. બીજા એક શહેરમાં તેણે એક અનાથ બાળક મળ્યો. બાળક ભૂખ્યો અને તરસ્યો હતો. રમણે બાળકને ભોજન કરાવ્યું અને તેને આશ્રય આપ્યો. તેણે બાળકને ભવાઈની કલા શીખવાડી અને જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપી. અંતે રમણ ગિરનાર પહોંચ્યો. તેણે પર્વત પર ચઢીને દત્તાત્રેય ભગવાનના દર્શન કર્યા. તેને લાગ્યું કે તેની યાત્રા સફળ થઈ. તેણે સાધુની વાતનો અર્થ સમજી લીધો હતો. રમણે સમજ્યું કે સાચી કલા એ માત્ર મનોરંજન નથી, પણ તે લોકોની સેવા કરવાનો માર્ગ છે. તેણે પોતાની કલાનો ઉપયોગ કરીને ગરીબો, જરૂરિયાતમંદો અને અનાથોની મદદ કરવાનું નક્કી કર્યું. તેણે ગિરનારથી પાછા ફર્યા પછી ગામમાં એક કલા કેન્દ્ર શરૂ કર્યું. તેણે ગામના યુવાનોને ભવાઈની કલા શીખવાડી અને તેમને સામાજિક કાર્યોમાં સામેલ કર્યા. તેની કલાથી ગામમાં જાગૃતિ આવી અને લોકો એકબીજાને મદદ કરવા લાગ્યા. રમણ એક મહાન કલાકાર અને સમાજસેવક તરીકે જાણીતો થયો. તેની કલાથી લોકોના જીવનમાં પરિવર્તન આવ્યું. તેણે સાબિત કર્યું કે કલા એ માત્ર મનોરંજન નથી, પણ તે સમાજને બદલવાનું એક શક્તિશાળી માધ્યમ છે. આ વાર્તા આપણને શીખવે છે કે ગુજરાતની લોકકલામાં માનવતા અને સેવાના મૂલ્યો છુપાયેલા છે. આપણે આપણી કલાનો ઉપયોગ કરીને સમાજને વધુ સારો બનાવી શકીએ છીએ અને જો આપણે નિસ્વાર્થ ભાવે કામ કરીએ તો આપણને સાચી કલાનો અર્થ સમજાશે.